મોંઘવારી સહિતના પ્રશ્નો વચ્ચે ભાજપથી વિમુખા થઈ રહેલા લોકો હવે આમ આદમી પાર્ટી આપ તરફ ઝુકાવ કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ગઢ ગણાતા અડાજણ વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને અનેક લોકો આપમાં જોડાવા પામ્યા છે. ગુજરાતમાં રાજનીતિમાં હવે ભાજપ અને કોંગ્રેસની લડાઈમાં ત્રીજો પાંખ આમ આદમી પાર્ટી ઊભી રહ્યું છે. દિલ્હીમાં સતત બીજી વાર સરકાર બનાવનાર આમ આદમી પાર્ટી હવે ગુજરાતની રાજનીતિમાં એન્ટ્રી કરી ચૂકી છે અને સુરતથી વિજયના શ્રી ગણેશ પણ કરી દીધા છે. સુરત મહાનગરપાલિકામાં મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીએ આવી હવે લોકોના કામો શરૂ કરતા જ ભાજપના ગઢમાં પણ આપનો ઉદય જોવા મળી રહ્યો છે. જેમાં અડાજણ જેવા ભાજપના ગઢ અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીની મજબૂત પકડ વચ્ચે આમ આદમી પાર્ટીએ અડાજણમાં પ્રવેશોત્સવ યોજ્યો હતો, જેમાં અનેક ભાજપના કાર્યકરો સહિતનાઓ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની હાજરીમાં આપમાં જોડાવા પામ્યા છે.
આજે સેન્ટ્રલ ઝોનમાં માનનીય શ્રી અજયભાઈ ચૌહાણ, માનની સોનલબેન જેવા અમારા સિનિયર આગેવાનો માનની સાગરભાઈના માધ્યમથી અને એમની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં જોડવાના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ત્રણસો ચારસો કરતાં પણ વધુ લોકોનું નેતૃત્વ કરતા વીસથી વધુ બહેનો અને પંદરથી વધુ ભાઈઓ, જેઓ આ ત્રણસો ચારસો જણાના ગ્રુપના પ્રતિનિધિ તરીકે આ કાર્યક્રમમાં જોડાવાના છે અને પ્રતિનિધિઓના માધ્યમથી આ વિસ્તારમાંથી ચારસો કરતાં પણ વધુ ઈમાનદાર નાગરિકો આજ રોજ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું એ તમામનું સ્વાગત કરું છું અને ગુજરાતના મજબૂત વિકલ્પ આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ એમનો આભાર વ્યક્ત કરું છું.
ગોપાલભાઈ, શહેરના ઉધના વરાછા વિસ્તાર બાદ હવે અડાજણમાંથી પણ કાર્યકર્તાઓ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા, શું ખાસ કારણ છે?
વર્ષો સુધી સમગ્ર ગુજરાતે ભાજપને મત આપ્યો, પ્રેમ આપ્યો, પોતાની લાગણીઓ આપી. બદલામાં ભાજપે આ કોરોનામાં લોકોને બે મોત માર્યા, શિક્ષણના નામે બેફામ લૂંટ્યા, પોલીસ પાસે ધોકા મળાવડાવ્યા. આ દરેક વસ્તુ જનતાએ જોઈ, જાણી, એની પીડા અનુભવી અને જેવો એક ઈમાનદાર વિકલ્પ મળ્યો, શિક્ષિત વિકલ્પ મળ્યો, જનતા માટે કામ કરનારો વિકલ્પ મળ્યો કે તરત જ આ તમામ લોકોએ એ વિકલ્પને સ્વીકાર્યો અને જે પ્રેમ ભાજપને આપ્યો હતો અત્યાર સુધી એના કરતાં પણ ચાર ગણો પ્રેમ હવે આમ આદમી પાર્ટીને આપી રહ્યા છે.
એક દિવસ પહેલા જ મેયર હેમાલી બોઘાવાલાના વોર્ડ અને ધારાસભ્ય પૂર્ણેશ મોદીના મત વિસ્તારમાં ભાજપ વિરોધી બેનરો લાગ્યા બાદ મોટી સંખ્યામાં લોકો આપમાં જોડાતા ભાજપ માટે ખરેખર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી માથાનો દુખાવો બનશે તેમ રાજકીય પંડિતો જણાવી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.